હમ
આટલો બધો વરસાદ પડ્યો ને આપણે કેટલા દાડા નવરા બેહી રહ્યા છીએ.
હું અમે આખો દાડી નવરા જ હોય ત્યાં કરીએ હું આપણે ઘરે.
કશું નહીં, શું કરો?
હવે તો આપણે નવરા થઈ ગયા અને શેતરે નવરો થઈ ગયો આપણો.
થઈ ગયો ને.
કશું વધ્યું નહીં. આ માવઠો થયો ને એમાં કશું વધ્યું નહીં. જોવાય નહીં ગયા કેટલો ભજવાન થયો એ. હું તો કહું ના હોય તો અત્યારે જઈ આવીએ.
તો તમે જો કે આવો જ છો.
હા તો હેડો અત્યારે દાડા તો જોણે કે વરસાદ ને વરસાદ ચાલુ હોય એટલે મેળ આવે નહીં. હું અમે ઓય બે રહીશું એવા ઓટો મારશું ખેતરમાં, બીજું શું થશે?
કેટલા દાડા થયા તમે તમારા ખેતરમાં? મારા બાજુમાં જ તમારા ખેતર ને, કેટલા દાડા થયા તમારા જે?
દસ પંદર દાડા જેવું થઈ ગયું મારે તો ઘણું બીજું નહીં એટલે જોવું તો પડશે જ.
તો ભાઈ મારે સો સાત દાડા જેવું તો થઈ ગયું છે.
હું અમે ઓય મનવાડીએ તો મનવાડશું, ઓય ખુશ થઈએ તો જોઈને દુઃખી થઈશું, બીજું શું થાય?
જવું તો પડશે,
ના જવું તો પડશે ને. તો લેહાડો તા નવો
જેમ કે કાલ નહીં વરસાદ પડે તો શું કરવાનું?
આજે વરસાદ પાણી ભરે એ કાઢશું.
લેવડો જોતા આઈએ તાન.
લેહાડો તા. હા.
સોમાજી, આ પોણી ભરવાનું હોય ને, બરોબર?
હા,
એ પોણી ભરવાનું પણ આપણું બગડ્યું હોય ને તો બાજુવાળાનું એ બગાડીએ.
તો બાજુવાળું બગડ ઢાળીઓ કોડવો પડશે ને.
એ તો ગોદી નાખીએ. પાવડો કા લઈને આયા આપડે?
હા, તો પછી મોટું બારું પાડવું પડે.
બાળું આવડો મોટો બાળો પાડીશું.
હા તો લેવાનો તાર.
આપડે શું કા એકલું બગડ, બધાનું બીજોનું એ બગડવું જુઓ. સોમાજી, આટલે ઓઘું પાડીએ, બરોબર?
હા તે પાડો, કશો વાંધો નહીં.
એટલે ઓયથી પાણી જતું રહેવું. આમ
હા હા, આ બાજુ ગારો હવે થઈને આવો.
આમ પાણી વાળીને આમ પછી જે ઓયડીએ તે મસ્ત મસ્ત આમ કડક લાકડા જેવી ચા બનાવીને પીએ.
હા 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 હા, તમે પેલું હારીએ કરો ને તારે.
અને
ઓમ ઓમ ઉભો મારો, ઉભો પાવડો ઉભો. હા મારા જુ. હા હવે હેડ્યું પાણી. હા હા, બસ બસ, લેડો હવે લાવ, હવે લાવો ગારો.
લ્યો,
તમે તમને યાર કશું આવડતું જ નહીં ને પારું પાડે તો હકાય. સમજો.
પાણી જતું રહેવું છું બધું.
અરે જતું રહ્યા યાર, તમે લે ચિંતા કરો. આ બાજુ આવો.
બસ હવે બસ.
હા લેડો
હેલો,
હેડો, ઉડીએ ચા મેલીએ હેડો.
હવ
લે મથુરજી, તમે ના હોય ને તો ચા મેલો.
હવ. હા, તે ચા મેલવા જ આયા હાથ લા યાર.
અને હું પેલી તપેલી હેઠી હે ને તે ધોતા હું પેલા ઓયડીએ હેઠી હાથો લેતા જો.
હા, એ હારું હેડો. એ હારું, એ હા.
હો
એ સોમાજી, હેડો ભાઈ, આ બધું હલકી હેડ્યું.
અરે આ ઉભા રહો કા કરે ધોવા દો કે યાર.
આ પછી લાકડો લાયેલો બધો બળી જાય.
હાલ્યો.
આ જો જાય કન કલાક કરી કરીને આવો હો,
અરે યાર તપેલી કાલની હેઠી નથી યાર કઢાઈ.
તે આટલી બધી વાર લાગે?
તાળ હું તે હળગાવ હેઠો લાવો.
હા હા હા, બળ્યો હું તો.
હા જો હળ હળ.
મસ્ત લાકડા જેવી ચા ઉકાળવાની હ. ઉવ્વ.
વાપરો તામ આપનો નાખજો.
હા, માપનો એટલે થોડો તો વધારે જોવાય યાર.
અરે હરગાવ કે મોટું વાસો બાળ.
પણ તમે બેઠા એવી જગ્યાએ એટલે પછી તાર
લ્યો પકડો હવે. ઉપરો ના આવો, ધ્યાન રાખજો.
આ હોણશે કે હોણસો હ
વાણકી વાણકી એ તો ડોશી વખત નહીં હોય રે.
એવું હ.
વાહ, કટકો રાખો. એ તો વાસો યાર પૂરી કાઢ. હા, આ બાજુ બેહવા દે મને તો. તમે તો ફૂંકતા દેખાવ ને.
અરે
હવે હરજુ જો નહીં ભાવ કાઢે યાર.
અરે શાંતિ રાખો ને, આ તો નહીં ગેસ તે ફટલે ઉકળી જાય યાર.
હા તો હરકામ ખટકો રાખ.
અલ્યા, આ બે ભૂખરી બાળક શું કરી રહી અલ્યા? શું કરો અલ્યા?
કેવું કેવા મનુજી?
હા, શું કરો સોમાજી?
હા ચા મેલ્યો હોય બે પીવો હોય તો.
અત્યારે અડધી રાતે?
વાહ,
તાણ
ના, હું શેતમ ઓટો મારીને આવું એટલે કઈ તમે ઉકાળો, બરોબર?
એ હા
હો
હાલો વધુ ના, એ
હા, ખટકો રાખજો હો પા.
હા, હાલ જ આવું, હાલ જ.
ઓવે નકા તો બધા લાકડો હવાઈ ગયેલો હોય બધો. ઉકળ્યું કે નહીં?
ઉકળશે ઉકળશે, શાંતિ રાખો.
હું પેલા વાટકા લેતા ઉતાન હો, તઈને લાવવા પડશે ને બાપ મનુજી ન બધા.
એ હારું હારું. ઓહો, લેતા લેતા તૈન લેતા આવો. આપડે ચા અમે વધારે જ બનાવ્યો.
આનું જબરજસ્ત બગડ્યું લાગે
જબ્બર ને બગડી
માટી થઈ ગયા. ઉભા થો.
માટી ખાઈ ગયો સુંડાજી.
હારું જબર ભોય પડે. લે
મસ્ત લાગે.
લે હેડજો. આ આ દારૂ તો નમી ગયું તો અમને કાપવાનું ધ્યાન આલે ને બેન.
શું થઈ ગયું ને હર્યું નહીં?
તાન પેલા મથુરી તો ક્ષેત્ર આયરો જ રસ્તો હ, તો કોઈ વાળા હાલતા નહીં.
હે
બે બે જગ્યા પાણી પડી ગયું યાર.
બધું આ સુંડાજી ખેતરમાં પાણી ચોઈ આવ્યું?
તાન હારું એ જ ખબર નહીં પડતી.
હે
આ જો અમને તોડ નાખેલું હોય થી.
અલ્યા અરે જોજો.
આ મથુર મોયરીનો કોમ હ.
હે મથુર મોયરી અને પેલા સોમભાઈ શાકારું એવું કરે એરિયા.
ઓ સોમો શેકારું. હમ મોયરી તો ઉડે ઓમ કરી પાઈ. શું વાત કરો અહીંયા અમને
આ પણ જોજો, આ પણ આ શું કર્યું હોય એમને વાયકન? આ જોજે આપણે બધું પાણી આવ્યું.
આડે રે હું તમે મોનો ના મોનો અરે દાચે બર હાપરાહી.
હે
હમ આ તમારે ગાર હારો થયો ને એ અમને પુહાતું જ નહીં.
ઓવ
ના તમે એમને પોણી છોડી મેલ્યું હોય કે કોવાઈ જાય ને હારું આડ્યું.
એમને કોવાય નાખવા. હા
હમ હમ હવે મેકવા થતા નહીં.
હે મેકવા નહીં, પાડી જ દેવાના.
લેડો માર માગી રે હારે નકરો ખેંચજો તમે.
હેડજો.
આડો ચૂલો હળગ.
ચુંડાજી કોણ હલિયા?
પેલું મથુરું મોયડીને સોમો શેકારું. હં, ચા મેલ્યો લાગે.
હે, આ કોઈ તો રોડું મેલું, રોડું મેલું હો ભરાઈ બધું ચાય ઢોર નાખું ને એમનું માથું ફોડી નાખું.
એટલે એ પડ્યો. રોડું રોડું નહીં મેં રોડું નહીં મેલું.
હે બોલજો.
મારા જોડે એક આઈડિયા, બરોબર ને?
બરોબર.
પેલા અમનો ચા પીએ, અમનો ચા પટાઈ નાખીએ, પછી બે બે ને પટાઈ નાખીએ.
હા ઓવે આઈડિયા પછી ચાપી
પેલા જઈને કોઈ બોલતા નહીં, પેલા હારી હારી વાતો કરજો.
પ્રેમથી
ચા તો થઈ ગયો.
હા મથુરજી,
ઓ ચુંડાજી,
ખતરનાક આયોજન કર્યું હોય તમે ચાનો.
તાન હોવા
હા,
જેવા બેઠા હરગાઈ પા.
બેહો બેહો.
હા, લાવો કાંટો તાન હેડો હવે.
અલા બેટાજી વાત કરો.
મોટો વાટકો કાઢો મારો, મોટો મોટો પેલો મોટો વાટકો.
તમે ચોય ભૂલા પડ્યા તારે?
હા યાર,
તમે તમે ચોય ભૂલા પડ્યા
લ્યો
યાર ખેતરમાં જોવા ગયા હતા
એવું?
લ્યો બેટાજી લાવો.
પાણી કેટલું ભરવાનું. આ બે ત્રણ ખેતરમાં ખતરનાક વરસાદ પડ્યો તાને,
એ લ્યો, આ તો ઋતુ એવી એટલે
પણ જબ્બર માવઠો થવા માંડ્યો હો.
ઓયથી હોય વરસાદ પડે, હોય કે ના પડે એવું હોય
લે ચુંડાજી લ્યો.
પડી ગયો યાર, હા બગડેલું.
લા
જબ્બર વરસાદ પડ્યો, મારે તો ખેતર ભરાઈ ગયું.
એવું.
ઓહો જ ને
લ્યો
પણ તમારે તો પાછી થોડી ચીકણમાં જમીન હ,
તે હુકાય નહીં એમ.
હમ હમ
ના હુકાય જલ્દી. હમણાં અમારે તો બરફનો ચોલો હમણાં જ પેલું થયું, ઓગળ્યો.
લ્યો લ્યો લ્યો.
ખતરનાક પડ્યો વરસાદ તો પછી જબ્બર બગાડ્યું મથુરજી. આ પેલા બે ચાર જણ ખેતર ને બધું રફા દફા થઈ ગયું.
હા
એટલે અમાર તો રેકડાની જમીન એટલે પાણી ચૂઈ ગયું યાર.
તાન
તમારે સારું કે અમારે એકલા હોય તો સારું. તું કેવું બે ચાર
અને તમારો નેતા ટાયર હોય એટલે બધું ભરાય જ નહીં કરે. તમારે પાણી તો ચુએ
આવડા ને આવડા બરફના ચોલા હતા.
આ જબરજસ્ત બનાવ્યું, કોને બનાવ્યો?
મથુરજી.
ઓહો, તમારે તો હોટલ નાખવાની જરૂર રહી યાર.
નાખવાની આપણે ચોકડી ઉપર.
કેવું ચા બન્યો?
હોટલમાં ના ના હોટલ નાખવાની ને અંદર બધું કાજુ કતરી બધું નાખવાનું.
કોઈ ના ઇલાયચી આવે
એ હા ઇલાયચી.
તાણ
અરે દોઢું દોઢું નહીં બોલતા. કાજુ કતરી મેં આવે ચા?
હું દોટું યાર.
થોડો કડવો નહીં બન્યો?
ચા તો બરોબર ચાલે યાર.
મેં કીધું તું અમને કે ચા ઓછું નાખજો તો વાપરતા નતા, વાપર્યું ને
અલ્યા કડક નહીં બની ચુંડાજી?
ના ના, વ્યવસ્થિત ચા.
તાણ પછી
આપડે કૈરો ડોહા માટે ચાલ આવી, પણ હા હા જમવાની આવો ને હોટલે,
હમ
મન તો ના ભાયો,
એમને તો થોડી દૂધવાળી જોવો.
કેમ
મન તો કડવો લાગ્યો.
વાટકો ભાઈ પી જાય પાકે કરવો લાગે.
હમ
ખટકો રાખો હેડો.
ખટકો જ રાખે, તમારે પીવા નહીં ચા?
હું તો પીવું પછી.
તાન શું કોઈ બેથરજી,
હં
ઓમની કાળી ભાગરી અને ઓમનો કાળો કોમ, ઓનું નામ મથુર મોયરી.
હમ હા હા સોમભાઈ શાકારો. ઓહો
લે એ
શું થયું પણ?
ચમ હું થયું એટલે?
અરે બેલે બે
પણ થયું તો એમ તો ક્યાં યાર?
હે તો શેઢો ચિયા ગોદી નાખ્યો હે?
શું થયું હું?
કયો?
તો કાન મારા ખેતરમાં પાણી કોણ આવ્યું હે?
અલે અડધી રાતે કોણ ચિયો જાય ગોદવા?
તું બોલતો નહીં. તું તું તે ગોદ્યો બોલ. તી તી જ ગોદ્યો,
અલે મેં નહીં ગોદ્યો યાર.
તી જ ગોદ્યો.
લે અરે પણ વાત તો કરો હું.
ગોઠેમના તું ઊભું ના થતો, નકર તને રગડાઈ નાખે. અને મોરી તને તને તો હું ઉડા નાખી લે.
બોલ, સાચું બોલ હેડ.
ટાઈમ નહીં
લે
હું એમ નહીં
પણ ચા પી લીધો?
ચા પી લીધો.
એટલે અમારો ચાર્જ અમારો અમારા ધોમ કરવાનું.
એ ચાના પૈ
હા,
તે ચા તો કરવો હતો.
અમોન નર
તમે તારા આયા કરવું બોલ્યા બે જણા તમે જો વાપરો.
એ નહીં, અમોન જે નર ને એ ગોત્યા જરા નહીં. તમે નર્યા અને હવે તમે ગોત્યા જડશો નહીં.
તો ચા ચાનો વ્યવહાર આલ દો પછી નહીં જોતું.
હું હો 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 વ્યવહાર એ મારો બધો ગાર થી પલાળ્યો બધો.
ચાનો વ્યવહાર તો પછી પેલા પેલા ગારનું વ્યવહાર હાલતું.
એ એ
ઓ બાપા,
આ બધું ગોદી નાખ્યું નીનું.
એ
હેટ એ ડોમ હેટ.
એ
અય મોરી
ચુંડા માર ઘોઘરી દબાવવાને, ચુંડા માર ઘોઘરી દબાવવાને.
ગોઠેમરા
પાવડો પાવડો લે, પાવડો લે,
માર કોઈને શું ઓય તાર વચ્ચે નહીં આવવાનું યાર.
અને પાવડો લીધો લે, પાવડો લીધો. તું એને ચમ પાડી? હા, એને ચમ પાડી તું?
દે લે દે દઈ દે લે ગુણ કોક તમારો વચ્ચે બોલતા ને કહી દઉં છું.
આમ હેડ, આમ હેડ, આમ હેડ તું તું આગળ લે, લે પેલા પેલા મારા ભાઈ પકડ્યા, આગળ લે, પકડ લે, આમ હેડ.
મને પા નાખો.
ઓય ઓય,
હેટ.
આઈ ગયું હે કન.
હું અહીં
શાંતિ રાખ ભાઈ.
ગોદ્યું કુને?
ગોદ્યું ગોદ્યું અમે.
હા, ચમ ગોદ્યું?
ચમ તે ચમ ગોદ્યું, ચમ ગોદ્યું કે
અલે આમાં આમાં કરે કમણા કે પાવડામાં લોબો થઈ
અરે પોઈન્ટ ફોડો તું યાર.
ચમ પાણી પાણી તો ડોલે ડોલે બહાર નાખું તું મારા ખેતરમાં ઓલે મોકલ્યું
ગયો માં ખોલે.
આગાર્યો બે તજી આગાર્યો મોરી
હે કુ પાવડો
એ આગળ લે, લે જપો લે, લે આ નહીં
ઉભે
પૂજ્યો.
મોની યારે.
હું એમની નહીં મોની.
સુનાજી આ જપો ને યાર,
આ બાજુ લે,
આ મોરીને ઉડારો, હવે ઉડારો.
હે અને ઓનો ધોળાવો ભૂંડિયાન અહીં શેકારું ભૂંડિયું ચો.
શેકારો સોમો શેકારો.
આ બાજુ આવો લે.
ખતરનાક કોમકાજ કર્યો તમે.
મજા નહીં આવે ભાઈ.
એટલે લેતા પેલી ઉડીથી ધારી યાર.
ખોટી જગ્યાએ દુશ્મની ઓળી લીધી ભાઈ તમે આડી હો.
અરે મજા નહીં આવે ભાઈ.
હું
મજા તો હવે તમને નહીં આવે.
એટલે લેતા યાર પેલી પેલી ઓડીથી ધારી લઈ આવજો.
અરે ધારીને કદાડીએ લેતા હો તમ તાર. જો જો આ બેઠા હોય
ચા પીધો ને એરી નેરી કરે પોડામ છોડવામાં આવશે.
મેરો તપેલી હું આ કઢાઈ મેરો ભાઈ તમ તાર.
એટલે આ હજુ હજુ તો આગળ જે પછી
ઓ બાપા રે,
હું અમને
અલે દે એ દે પેલા એના દે લોબડાન, એ
પાવડામાં લોબો કરી નાખજે હમણાં. આગળ
શેકા
લોબડાન દે.
આગળ હેડ.
લે
આ કાળિયો
આઈ ગયું હોય કણ. દબાઈ લે, દબાઈ લે, આગળ આગળ લે,
એ
બે તરજી બે તરજી
આગળ લે, આગળ લે, આગળ લે, મારા આગળ આગળ.
દબાઈ લે.
હું લે, હમ
એ
ઉપર
બોલ
તું ઉભો મારવા તો પાછો
મન તો સોડાઈ
બોલ બોલ.
તું ચો મળ્યો તું અને તમ
વકુનો વકુનો નો હા મારો. આ તો ભાઈ નમતી તમારે આલવી પડે.
કાઠીવાળા ફુવારો બાજી રહ્યા છે, મને જવા દે ને, કાદો એકાદો મરી જશે.
અરે બે થઈ ગયા, નાક ઉપર દે અહીંયા જબર વાગે.
હે એ ડૂચો પડો, કોલમાં ડૂચો પડો.
પોણી તું પોણી મોયડી તારી પેસો વીડાઈ ગઈ. હું હકે તારામાં?
ચપો યાર.
હા હા, બરોબર બરોબર.
ઓય
ખુઈ બે થઈ મને છોડા.
મને પણ મારો મારો મને જોજે તો હા મેલો.
સોમા શેકાર, તું તો મરી જાય મારા હાથમાં માર ખાઈ ગઈ. હોંભળી લે તું મારી વાત હોંભળી પેલા.
ઓ નાક નાક પર મેલા. હા
ભાઈ મથુડ મથુડ, જો ભાજી નાખવાનો પેલો તો
તમારો બે બે નો નાક,
અલ્યા એ કેમ બાજી રહ્યા લ્યા?
તમારો નાક
એ સોમાજી, કેમ બાજી રહ્યા તમે?
ભાજી નાખવાનો.
તું
હા
લે મનુજી પાવર
એ મનુજી,
લે, કેમ બાજી રહ્યા લ્યા તમે?
કેટલો કરે હારે.
હા એ યાર
અરે મારો ચા પીને મને જ ગોતતા નહીં આલે.
અલે મને એ ઓમરે એ કેમ બાગવા લ્યા?
અને તું આમાં
એ ઉભા લ્યા, ઉભા રહો.
જો જો
એક બાજુ રહ્યો, તમે એક બાજુ આવો. હવે જાઓ મથુરજી.
ચા પી જાય દાદાગીરી કરી હારે. અરે અરે આપણે મમ્મી કી વાત કમરે લોબો કરી નાખે હમણાં.
ચુંડાજી, શાંતિ રાખો, શાંતિ રાખો, બેટાજી, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, બધું છે, શાંતિ રાખો.
આ અમારું કેટલું જોજો, આ સો રૂપિયાનું કેટલું લાયા હતા અમે.
ચમ ભાગવા તમે એમ કયો?
આ જો આ જોજો આ જોજો આ જોજો.
આ પાકડીનું મોન ના રાખ્યું.
આ જોયા બીજું પાણી નાખ્યું.
નહીં રે લે, કદી નહીં રે, તમારું મોન નહીં રે.
ચમ ભાગવા એમ તો કે પેલા મન આ બાજુ આવો. ચમ ભાજ્યા બોલો? હાલો,
ઉભા રહો
તું મને નજર હોમી જતો રે મોયડી,
નહીં જવું.
નકર તારો પૈસો હું વીડી નાખીશ.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
મનુજી, મારી વાત સાંભળો.
બોલો.
ઓને આર્યો ને આ મથુરી મોયલી.
હમ
શેઢો તો નાખ્યો હે મનુજી, મારું શેઢો તો નાખ્યો, પોની લાવી દીધું મારા ખેતરમાં ઓને.
મારી વાત સાંભળો મનુજી, મારો ગાર બગાડ્યો ઓને, મારો બધો ગાર બગાડ્યો.
અલ્યા પોણી તમારા ખેતરમાં જતું હોય તો તમારા ખેતરમાં જ જવા દેતા ને.
તે તો હરખું કરી દે. શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો,
પણ તારા ખેતરમાં અમારા ખેતરમાં
પાવરે ગોદેલું હ. પાવરે પાવરે ગોદેલું છે.
શાંતિ રાખવાની.
લે હમણાં પોડામાં બાટકો મિલે હમણાં.
હા, તમારે શાંતિ રાખવાની એમ કે પેલા શાંતિ રાખવાની.
એ સોમાજી ઉભા રે.
હા,
હા હા બંધો મથુર.
શાંતિ રાખવાની તમારે.
હા બોલો.
હા ચુનાજી બોલશો નહીં.
બોલો હાલો બે કરી
બધો ગાર મનુજી બગાડ્યો.
પેલા હા ખાઈ ગયો. ગાળ બગાડ્યો હો, કને બગાડ્યો?
તાન વાહ રહ્યો ને
મથુર મોયડી
હા મથુરજી, શું કર્યું તું?
અમારા ખેતરમાં પોણી અમે વારો કરીને અને હમણાં ખેતરમાં મેકલ્યું.
હા
તે હું લ્યા મોકલી તું?
હા, પણ હું લેવા મેકલવું પડે તમારે. અને
તા હું
એવી તા ચોતન મેકલવાનું આવે હે.
સોમાજી, તમને ખબર પડતી નહીં, તમે મોટા હોય યાર,
અલ્યા હું તો કે હંગા હેડો તે હું તો હેડો હંગાથી હું
એવું ના ચાલે. એમના ખેતરમાં થોડું પાણી મેકલાય, પાણી તો પાણી રસ્તે હેડ્યું જાય.
તાર હું તે મને ખબર
મનુજીએ જોજો ના ગુજવા દીધું.
હા, શાંતિ રાખ, શાંતિ રાખ, પતી જાય બધું, મટી જાય.
આફો મેં એમ ને
હજુ તો હમું તો ભાજી નાખે બંધ કર નકર.
કશું ભાગવાનું નહીં કોઈનું.
અલ્યા મને હાથમાં કરે રે
અને રાગે પની રહ્યો ખુલ્યા બાજીમાં રહો.
એટલે ખન તો મારા હાથમાં ગઈ, કોઠી તું જતું રહ્યું.
અને પાડોશી તો કદી બગાડાય નહીં.
જતો રે લે.
ગમે ત્યાં જરૂર પડશે તમારે.
પણ એમને તો પાણી મારા ઘરમાં મોકલવાનું આવે.
તે અમારું નતું બગડ્યું?
હવે એમ કરજો, એ પાણી રહ્યું ને એ કાઢેલું રહ્યું ને એ પૂરી દેજો, બરોબર?
એટલે
પાણી પાણી રસ્તે હેડ્યું જાય.
તમારું તો બગડ્યું બગડ્યું, પણ તમે અમનું બગાડ્યું ભેગા ભેગું.
હોવ.
તમને જોઈ જ નહીં, કોઈની પ્રગતિ જોઈ નહીં જતી તમારા અહીં.
તે અમારું નતું
શું કીધું
શું લેવા?
હા હા હા, તો કરાય દો
સુમાજી, તમે જોડે રહીને એટલું કરાવી દેજો. કાલ સવારે હું જોવા આવે.
એટલે એમનો જ હાથ અંદર. હું વાત કરો તમે, એને હું જોડે રહીને હરખું કરાવરાવો.
હા, ના ના, એ તો કરાવી દેશે, તમારે શું ચિંતા થઈ જાવ.
મનુજી એટલું કરાવરાઈ દેજો હો.
હવે હું કરાવી દઉં, મારી જવાબદારી, બરોબર?
અને તમે તમારી રીતે કહી દો, આજ પછી કદી ભૂલ ના થાય, નકર અમારે પછી મારવામાં ભૂલ નહીં થાય.
કદી આવી ભૂલ ના કરતા,
ચોખ્ખી જ વાત છે ને.
સારું તાન,
નકર ભોઠું લઈ હું
તમે આજ ચા
હું
ભાઈ, બરોબર?
પી ગયા હો ને, પણ ચા નો બદલો ના લઉં ને
ભાઈ, મારા તો ભાઈ.
બધું થઈ જાય, બરોબર?
ચુંડા ઓળખતી.
શાંતિ.
એ મથુરજી,
ટુંડાજી, તમે ના તમે વાથઈને ઘેર જો અને તમે બે વાથઈને ઘેર જો. લ્યા,
ઓળખવામાં તો તું મને ઓળખી લેજે, મેલે નહીં, હું તને કહી દઉં.
કશું કરવું નહીં, તમે જો જ ના તારે.
એટલે ભાઈ જાની યાર, પતિજી યાર, હું માથાકૂટ કરી, એડવાન્સ કર ને યાર.
હળો જો, હળો. તમે ના હોય તો બધું મેલ દો. હળો, આ તપેલો ને ફપેલો
બરો આ મનુજી હે મોટા હે ને, એમને આગેવાન હે, એટલે આપણે મોન રાખો.
આ પેલું લઈ લ્યો.
બધું લઈ લે. હળો, હું જવું, બરોબર?
એ પૂરી કાઢી. હા લેડો,
અને તમે એક જગ્યાથી ના જતા, તમે બાજી મારશો રસ્તામાં.
હા લેડો, આ બધું વેન લો હેડો.
શું કીધું?
આ બધું ઉલાળી ઉલાળી મેલ્યું.
હા, બધું કરીને જો, હળો.
આ લેજો તમે, લો ઓયડી, હું આ મેલતા આવું. એટલે બે વાટકા લેતા જજો.
આ જીજે ટુ.